સર્વપ્રથમ તો બધા જય માતાજી. અહીંથી હું એક સૂત્ર બોલીશ, વી સપોર્ટ. આપ સૌએ બોલવાનું છે Anirudhsinh Jadeja. We support, we support, we support. મિત્રો, કોર્ટ અને કાયદો એનું કામ કરતા હોય છે. નામદાર સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ છે એને આપણે સંપૂર્ણ સ્વીકારીશું અને એ મુજબ જે કોઈ કોર્ટે આદેશ આપ્યો છે એ મુજબ આપણે આગળ વધીશું. જ્યારે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ આવ્યું એના એક જ કલાક પછી મેં સોશિયલ મીડિયાના માધ્યમથી અનુભા બાપુ માટેનું સમર્થનનું એક ગ્રુપ મૂક્યું અને એક પોસ્ટ મૂકી. મને એ વાતનો આનંદ છે કે મારી આ શરૂઆતને આપ સૌએ ઝીલી લીધી અને અહીંયા બહોળી સંખ્યામાં જ્યારે અનુભા બાપુ માટે આપ ઉપસ્થિત થયા છો ત્યારે મારી આ શરૂઆત આપ પરિણામ સુધી લઈ જશો એવો મને વિશ્વાસ છે. આપ સૌને હું ખૂબ ખૂબ નમન કરું છું. બે ચાર વાતો મારે ટેકનિકલ કહેવી છે, એ એટલા માટે મારે કહેવી પડે છે કે ઘણા લોકો જે પોતાની જાતને આપણી ભાષામાં કહીએ તો દોઢ ડાયા સમજે છે, એવા લોકો ખોટા ખોટા કાગળો મૂકી અને પ્રજાને ગેરમાર્ગે દોરી રહ્યા છે. મારી વાત મૂકતા પહેલા હું એક સ્પષ્ટ કરી દઉં કે કોઈ પણ વક્તા કે કોઈ પણ આગેવાન કે કોઈ પણ વ્યક્તિ આ સ્ટેજ ઉપરથી સરકારની વિરુદ્ધમાં, કોઈ પક્ષના વિરુદ્ધમાં કે કોઈ વ્યક્તિના વિરુદ્ધમાં એક શબ્દ નહીં બોલે. આ એક સ્વયંભૂ જનજુવાળ છે. આપણે કોઈના વિરોધમાં નથી અને ભવિષ્યમાં પણ આપણે કોઈનો વિરોધ કરવાનો થતો નથી. એટલે આપ સૌ પાસે એક વચન લઉં છું, ક્ષત્રિયો પાસે, કે તમે આ વિષયને ટેકનિકલ રીતે આગળ વધારશો, વ્યક્તિગત રીતે કોઈ વૈમનસ્ય ઊભું થાય કોઈ સમાજ પ્રત્યે એવું કોઈ કામ આપણે કરવાનું નથી. હવે જે ટેકનિકલ વિષયો આપણાથી છૂટી ગયા છે, જે વિષય અગર તમે મારી ડિબેટો સાંભળી હશે ત્રણ ચાર દિવસની, તો એમાં મેં વિસ્તૃત છણાવટ કરેલી છે કે આપણે ક્યારે એલિજિબલ હતા અને આપણી સાથે કેમ ટેકનિકલ ભૂલ થઈ છે એ બાબતે પ્રકાશ પાડું તો બે હજાર ચૌદ એટલે ત્રણ એક બે હજાર ચૌદ ના દિવસે જે નિયમ મુજબની એબી કમિટી એટલે કે એડવાઇઝરી બોર્ડ જે મળવું જોઈએ એ ઓલરેડી મળી ચૂકેલું છે અને ત્રણ એક બે હજાર ચૌદ ના દિવસે એની અંદર જે આઠ સભ્યો હતા એ આઠમાંથી સાત સભ્યોએ અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી માટે ભલામણ કરેલી છે અને આપણા માટે પોઝિટિવ અભિપ્રાય આપેલો છે. એટલે આપણે આમ જોવા જઈએ તો બે હજાર અઢારમાં નહીં પણ બે હજાર ચૌદમાં છૂટવાના હતા, પણ આપણે એ વિષયને પણ લઈએ ને તો પણ આપણને ચાર વર્ષ મોડા છોડવામાં આવ્યા છે. એ આખા ટોટલ પેપરો મારી પાસે છે અને પેપરોના સત્ય પુરાવા સાથે મેં અત્યાર સુધીની ડિબેટો કરેલી છે. અને આગામી સમયમાં પણ જે કોઈ આપણે સરકારમાં રજૂઆત કરવાની છે એમાં ક્યાંય ચૂક ન રહી જાય એ વિષયને આપણે ધ્યાનમાં રાખીશું. હવે હાલનો જે વિષય છે બે હજાર ચૌદની મેં વાત કરી દીધી, એમાં તમામ અભિપ્રાયો આવી ગયા છે અને એમાં city police station, taluka police station, S P, જિલ્લા સેશન જજ મહેન્દ્રભાઈ મસરૂ જે જુનાગઢના ધારાસભ્યશ્રી છે, એમના અવલોકનમાં પણ બહુ સ્પષ્ટ લખ્યું છે અને એમનું અવલોકન આખું સ્પષ્ટ છે કે Anirudhsinh Jadeja માટે મારો સારો અભિપ્રાય છે અને એમને સતત સેવા કાર્યોમાં રસ લીધો છે. એટલે Anirudhsinh Jadeja આપણી વચ્ચે હોય કે ત્યાં હોય, એમને ક્યારે સેવામાંથી પાછી પાની કરી નથી, એટલે એમના માટે એક જોરદાર તાળીઓ થવી જોઈએ. હવે જે વિવાદ ઉભો કરવામાં આવી રહ્યો છે અત્યારે એની આપણે વાત કરીએ તો ભારતના બંધારણની કલમ સડસઠ મુજબ ભારતના રાષ્ટ્રપતિને અને બંધારણની કલમ એકસો એકસઠ મુજબ રાજ્યના રાજ્યપાલને કોઈ પણ સજાયાતા કેદીની સજા માફ કરવાનો અથવા તો એની સજા ઓછી કરવાનો અધિકાર છે. આ અધિકારની રોએ પચીસ એક બે હજાર સત્તર ના રોજ ગુજરાતના રાજ્યપાલશ્રીએ એક પરિપત્ર જેલના આઈજીને મોકલેલો અને એ પરિપત્ર જેલના આઈજીએ, ભાઈ થોડું વધારે થશે વાંધો નથી, ચોખવટ કરું છું હે ને, તો વાંધો નહીં. ચોખવટ એટલા માટે કરવી પડે છે કે અમુક લોકો ગેરસમજ ફેલાવી રહ્યા છે. એટલે જે બે હજાર સત્તર નો પરિપત્ર હતો એ પરિપત્રની અન્વયે એવું હતું કે જે લોકોએ સળંગ બાર વર્ષ સુધી જેલની સજા કાપી હોય એ લોકોની બાકીની સજા માફ કરી અને એમને તાત્કાલિક જેલ મુક્ત કરવા. આ પરિપત્રના અન્વયે આપને જાણકારી ટેકનિકલ આપું તો બસો ને બેતાલીસ કેદીઓને ગુજરાત રાજ્યમાંથી અલગ અલગ જેલોમાંથી મુક્ત કરવામાં આવ્યા છે પચીસ એક બે હજાર સત્તરના પરિપત્રના અન્વયે. અને જે જેલમાં Anirudhsinh Jadeja હતા એ જુનાગઢ જેલમાંથી પણ પાંચ જણને મુક્ત કરવામાં આવ્યા હતા. અહીં જે ભૂલ છે એ ભૂલ જુનાગઢ જેલના અધિક્ષકની છે, બાકી કોઈની ભૂલ નથી. જે તે વખતે જ્યારે પચીસ એક બે હજાર સત્તરના રોજ જુનાગઢ જિલ્લા જેલના અધિક્ષકે જે પાંચ કેદીઓના નામ ટોટલ આઠ મૂક્યા હતા, એમાં ત્રણના રિજેક્શન આવ્યા હતા.
એમાં અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ એલિજેબલ હોવા છતાં પણ નથી મૂક્યું, એટલે એ એમની ભૂલ છે. અને એ ભૂલ જેલના જે આઈજી હતા એમને સુધારી છે. એટલે આમાં તો તમને એક સાદો દાખલો આપું, આપ સૌ ખેડૂતો હશો, ઘણીવાર એવું બનતું હોય છે આપણું કે ભાઈ આપણા સાત બારની અંદર આપણું નામ તલાટી કે મામલતદાર વ્યવસ્થિત રીતે લખતો નથી, તો આપણે એની રજૂઆત ક્યાં કરીએ છીએ? કલેક્ટરને જઈને કરીએ છીએ. તો કલેક્ટર એને જો સુધારે તો આપણે એને એપ્રિશિએટ કરીએ છીએ અને એને તાળીઓથી વધાવીએ છીએ કે ભાઈ આ નાના માણસની ભૂલ તમે ઉપર સુધારી લીધી. તો અહીંયા જેલ અધિક્ષકની ભૂલ જે હતી એ આઈજીએ સુધારી, તો એમના વખાણ થવા જોઈએ, એમને એપ્રિશિએટ કરવા જોઈએ. એની જગ્યાએ આ લોકો એમની ઉપર માછલા ધોઈ રહ્યા છે. એટલે વિષય એવો છે કે જેલ અધિક્ષકની જે ભૂલ હતી એ ભૂલ વિષ્ટે સુધારી છે. બીજું આપને કહું કે આ જ વિષયની અંદર બે હજાર ને ઓગણીસમાં પણ એક પિટિશન દાખલ થઈ હતી અને બે હજાર પચીસમાં બે હજાર ને ઓગણીસમાં જ્યારે પિટિશન દાખલ થઈ ત્યારે જેલના આઈજી તરીકે મલેક સાહેબ હતા. આ મલેક સાહેબે પણ જે આખી પ્રોસિજર થઈ છે ઓગણત્રીસ એક બે હજાર અઢારે અનિરુદ્ધસિંહ જાડેજાને છોડવાની, એ બાબતને પણ સોગંદપૂર્વક કોર્ટમાં જણાવી છે કે આમાં કોઈ ભૂલ થઈ નથી. પછી બે હજાર ને પચીસમાં જે આઈજી ચૌહાણ સાહેબે સોગંદનામું કર્યું છે એમાં પણ સ્પષ્ટ ઉલ્લેખ છે કે આમાં કોઈ ભૂલ થઈ નથી. એટલે સરકાર તરફથી કોઈ જગ્યાએ ક્યાંય કાચું કપાણું નથી. એથી આગળ વધીને આપને કહું કે જે ઓગણત્રીસ એક બે હજાર અઢાર ના રોજ અનિરુદ્ધસિંહ જાડેજાના દીકરા શક્તિસિંહ દ્વારા જે અરજી કરવામાં આવી એમાં ઉલ્લેખ એટલો જ હતો કે ભાઈ જે બે હજાર સત્તર નો પરિપત્ર છે એ પરિપત્ર અન્વયે મારા પિતાજીની જે સજા માફીનો હક હતો એ નથી મળ્યો, તે બાબતે આગળની કાર્યવાહી કરવી. તો એ બાબતે એક જ દિવસમાં નિર્ણય લેવામાં આવ્યો. તો એ બાબતે આપણે એ અધિકારીને એપ્રિશિએટ કરવા જોઈએ, નહીં કે એમની ટીકા કરવી જોઈએ. એ પછી એમને જેલ અધિક્ષક જુનાગઢની જે ભૂલ હતી એ સુધારી છે. એથી એ વધીને આગળ કહું આપને કે પચીસ એક બે હજાર સત્તર ના પરિપત્ર પછી બસો ને બેતાલીસ કેદીઓને જે છોડ્યા એ પછી પણ આપણી અનિરુદ્ધસિંહ જાડેજાની જે અરજી હતી એવી સાત અરજીઓ બીજી આઈજીને મળેલી કે ભાઈ અમારા સ્વજન આ બાબતે એલિજેબલ હતા છતાં પણ એમને છોડવામાં નથી આવ્યા. અને આપની જાણકારીમાં લઉં કે એ પછી પણ જ્યારે અનિરુદ્ધસિંહ જાડેજાને છોડવામાં આવ્યા ત્યારે એમની સાથે બીજા છ જણને આ જ રીતે છોડવામાં આવ્યા છે. પરંતુ એ છ જણ થોડા નાના માણસો હતા એટલે એ બાબતે કોઈ વિવાદ થયો નહીં, પણ આપણા બાપુ આટલા મોટા છે અને એમની સુવાસ આખા ગુજરાતમાં ફેલાયેલી છે, એટલે ક્યાંક નાનો મોટો ઉહાપો થયો છે. પણ તમે ચિંતા ના કરતો, મેં તમામ પ્રકારનો અભ્યાસ કરી લીધો છે. આપણો કેસ એકદમ સ્ટ્રોંગ છે અને આપણે ટૂંક સમયમાં બાપુ આપણી સાથે હશે એની હું આપના હનુમાનજીની સાક્ષીએ વચન આપું છું. બીજું તમને કહું કે એક ટેકનિકલ વિષય બીજો છે કે માનો કે આઈજીએ ભૂલ કરી હોય તો એને સુધારવા માટે હાયર ઓથોરિટી પણ હોય છે. એ હાયર ઓથોરિટી એટલે ગૃહ સચિવ. જેલ અધિક્ષકની ભૂલ હતી એ આઈજીએ સુધારી, તો આઈજી અગર ભૂલ કરી હોય તો એ ગૃહ સચિવ સુધારી શકે છે, પણ આઈજીએ કોઈ ભૂલ કરેલી નથી, કેમ કે સાત વર્ષ સુધી સરકારે આ બાબતે કોઈ પણ જાતનું ક્યાંય નોટિસ નથી આપી કે કોઈ જાતનો આ વિવાદ કર્યો નથી. એટલે સરકાર આમાં પોઝિટિવ કાલે પણ હતી, આજે પણ છે. વિશેષતઃ અનિરુદ્ધસિંહ જાડેજાનો પરિવાર હાલ પણ સત્તાધારી પક્ષ સાથે જ જોડાયેલો છે, એટલે એમાં પક્ષ વિપક્ષ વાળી વાત છે જ નહીં. સરકાર સમક્ષ ટેકનિકલ રીતે આપણે વ્યવસ્થિત વાત મૂકીશું. એમાં બે માંગ હશે કે બે હજાર ચૌદ નો જે આપણો અધિકાર હતો ને વિચારણા હેઠળ છે, જો એ બાબતે સરકાર ધારે તો એનો પણ નિર્ણય લઈ શકે છે. અન્યથા પચીસ એક બે હજાર સત્તર નો જે હતો પરિપત્ર, એમાં જે જેલ અધિક્ષકની ભૂલ છે એને પણ સુધારી શકે છે. એટલે ટેકનિકલની રીતે, પુરાવાની રીતે આપણે તદ્દન સ્ટ્રોંગ છીએ અને આગામી સમયમાં આ બાબતે સાર્વજનિક રૂપે અને તમામ જો આગળ વધવું પડશે તો જે તે આપણા કલેક્ટરશ્રીઓ છે એમના સુધી પણ આપણે આવેદનપત્ર આપીશું. પણ સર્વપ્રથમ આખી એક ટેકનિકલ અરજી તૈયાર કરી અને ગુજરાત સરકાર સમક્ષ મૂકવામાં આવશે. અને જે લોકોએ સુપ્રીમ કોર્ટે પણ એ જ કીધું છે ભાઈ કે બે મહિનાની અંદર જે કોઈ કમિટીનો હોય એ નિર્ણય લઈ શકો છો. આપણે ઓલરેડી કમિટી બની ચૂકી છે, છતાં પણ બધું સરકારના હાથમાં છે અને સરકાર આપણી સાથે છે. સાથે એટલે આપણે સાચા છીએ, એટલે કેમ કે બાર વર્ષે ને ચૌદ વર્ષે હજારો લોકો જેલમાંથી મુક્ત થયા છે અને બાપુએ તો અઢાર વર્ષ ને પાંચ મહિના જેલમાં ગુજાર્યા છે, તો એમના ઉપર તો પાંચ વર્ષ લેટ છોડ્યા ભાઈ. આપણને તો પાંચ વર્ષ પહેલા છોડવાના હતા, પણ જે થયું હવે કુદરતની જે ઈચ્છા, આપણે કોઈનો વિરોધ કર્યા વગર, કોઈ પક્ષાપક્ષી કર્યા વગર, કોઈ સમાજનો કે કોઈ વ્યક્તિનો વિરોધ કર્યા વગર આમાં ટેકનિકલ રીતે આગળ વધીશું અને એમાં આપ સૌ તન મન ને ધનથી સહયોગ આપશો એવી અપેક્ષા સાથે ફરીથી એકવાર નારો બોલાવું છું, We support We support.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.